દ્રશ્યમાં જોઈ શકો, અત્યારે તમામ જે તેમનો એક્શન પ્લાન છે તે ઘડી દીધો છે અને અત્યારે જે પોલીસ અધિકારીઓ આપ જોઈ રહ્યા છો કે સેવાસી ચેકપોસ્ટ ખાતે તેમના દ્વારા અત્યારે વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે આજની રાત એટલે 31st, એટલે જે યુવાધન છે તે 31stની ઉજવણી કરવામાં જઈ રહ્યા છે, જેને લઈને આ તમામ અત્યારે Vadodara શહેરમાં અલગ અલગ જે ચેકપોસ્ટો છે ત્યાં આગળ આ જ રીતનું વાહન ચેકિંગ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સાથે બાઇક જે ચાલકો છે, જે શંકાસ્પદ ટુ વ્હીલર ચાલકો છે તેમને પણ પકડીને અત્યારે ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે રીતના 31stના જે લઈને જે વાહન ચાલકો છે તેઓનું જે એક્ટિવા છે તેને પણ અત્યારે ચેક કરવાની તજવીજ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે એસઓજી પોલીસની જે ટીમ છે તે પણ અહીંયા તૈનાત છે અને તેમના દ્વારા અત્યારે વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે એલસીબીનો સ્ટાફ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમના દ્વારા જે રીતના Vadodara શહેરનું જે સેવાસી ચેકપોસ્ટ છે ત્યાં આ જ રીતનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કાર છે તેને પણ રોકીને તેનું ડેકી છે તેમજ બધું જ આખી સામગ્રી છે કારની તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. સાથે જ અહીંયા પોલીસ છે તેઓને બોડી વોર્ન કેમેરાથી અત્યારે સજ્જ કરવામાં આવ્યા છે અને તેમના બોડી વોર્ન કેમેરાની દેખરેખમાં જ આ તમામ જે ગાડીઓનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના 31stને લઈને શાંતિપ્રિય માહોલમાં 31stની યુવાનો ઉજવણી કરે તેવા પ્રયાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ચોક્કસથી અહીંયા જે સેવાસી ચેકપોસ્ટ ખાતે તમામ જે અહીંયાથી જતી જે કારો છે, ટુ વ્હીલર છે તેને રોકીને તેમની કાર છે તેને ચેક કરવામાં આવી રહી છે. હાલ જે રીતના 31stને લઈને સમગ્ર Vadodara શહેરમાં પોલીસ છે તે આજની રાતે ખડે પગે છે. જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, સી ટીમ હોય તેમની પણ ખૂબ સારી કામગીરી છે તે આ આજની રાતના લઈને તેમની કામગીરી રહેશે, કેમ કે જે સી ટીમ છે તેઓ પણ જે સિવિલ ડ્રેસમાં વગર વર્દીએ તેઓ ફાર્મ હાઉસમાં જશે ને ત્યાં પણ તેમની જે નજર છે તે રાખવાની છે. અને અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બોડી વોર્ન કેમેરાની સાથે જે પોલીસ છે તે અહીંયાથી કારો પસાર થતી હોય તેને શંકાસ્પદ કારને અત્યારે ચેક કરવાની તજવીજ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે 31stને લઈને જિલ્લા પોલીસ સક્રિય બની છે અને સેવાસી ચેકપોસ્ટ ખાતે જે તેમની તપાસ છે, જે વાહન ચાલકો છે તેઓને રોકીને અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં જે પોલીસ છે તે અત્યારે તમામ અહીંયાથી ગાડીઓ જે પસાર થતી હોય તેને રોકીને તેમની ચકાસણી કરવામાં આવી રહી છે. અલગ અલગ જે ફાર્મ હાઉસમાં આજે 31stની ઉજવણી માટેની જે 9 જેટલા ફાર્મ હાઉસ છે તેમાં પરમિશન આપવામાં આવી છે, તેને લઈને જે યુવાનો છે તેઓ ક્યાંક ને ક્યાંક નશામાં તેઓ ના ફરતા હોય તેના પર પણ ખાસ નજર છે તે આ પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે અને જો ચોક્કસથી નશો કરીને ઝડપાયા તો તમારી ખેર નથી. એ જ રીતના અહીંયા તમામ જે ચેકપોસ્ટો છે Vadodara શહેરની અલગ અલગ જે વિસ્તારમાં આ જ રીતના જે પોલીસ છે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, બ્રેથ એનાલાઇઝર મશીનથી પણ જે અહીંયા ટુ વ્હીલર ચાલક છે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે કે તેઓએ અહીંયા આમાં ફૂંક મારે છે અને જો કોઈ નશો કર્યો હોય, કોઈ આલ્કોહોલ લીધું હોય તો તરત જ આ બ્રેથ એનાલાઇઝર મશીનમાં દેખાઈ જાય છે અને તરત જ તેમના પર કાયદેસરની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરતા હોય છે. હાલ જે રીતના પોલીસ અધિકારીના જે ચેસ્ટ પર આપ જે બોડી વોર્ન કેમેરો પણ જોઈ શકો છો કે બોડી વોર્ન કેમેરાથી સજ્જ આ પોલીસ છે તેમના દ્વારા અત્યારે જે વાહન ચેકિંગની પ્રક્રિયા છે, કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે રીતના Vadodara શહેરનું જે તાલુકા વિસ્તાર છે, આ તાલુકા વિસ્તારમાં 10 જેટલા જગ્યાઓ પર પાર્ટી પ્લોટ, કેફે એવી મંજૂરી આપવામાં આવી છે પાર્ટી કરવા માટેની. જે અત્યારે જે તમામ વાહન ચાલકો છે તે અહીંયાથી પસાર થતા હોય તેઓને રોકીને તેમની કારની ડેકી છે સહિત અત્યારે ચેકિંગ કરવાની જે કામગીરી છે તે તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે આ તાલુકા પોલીસ હદ વિસ્તારમાં જે અલગ અલગ પોલીસની જે ટીમો છે તેમના દ્વારા કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે રીતના બીજી તરફના પણ અમે દ્રશ્ય બતાવીશું કે અહીંયાથી જે પણ કાર અહીંયાથી પસાર થતી હોય તેઓને રોકીને અત્યારે ચેકિંગ કરવાની તજવીજ છે તે તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને તાલુકા હદ વિસ્તારમાં ઘણા બધા એવા ફાર્મ હાઉસ આવેલા છે જેમાં આજે પાર્ટી છે તે યોજાઈ રહી છે અને યુવાધન છે તે જે પાર્ટીને લઈને અત્યારે અનેરો થનગનાટ છે. 2024ને વિદાય આપવા માટે અને 2025ને આવકારવા માટે તમામ જે યુવાનો છે તે થનગનાટ કરી રહ્યા છે, જેને લઈને અત્યારે જે કોઈ યુવાનો નશાની આડમાં ના આવે ને નશો કરીને જો અહીંયાથી નીકળતા હોય, પસાર થતા હોય તો ચોક્કસથી તેઓ ઉપર જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે અહીંયા જે બીજી તરફના અમે દ્રશ્ય બતાવી રહ્યા છે કે એલસીબી જે પોલીસની જે ટીમ છે તેમના દ્વારા પણ અહીંયા ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. આ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ઝોમાટો બાઇક ચાલક છે તેને અત્યારે પકડીને તેની ડેકી જે ઝોમાટામાં અંદર જે વસ્તુ હોય છે તેની પણ અત્યારે તેમના દ્વારા ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. હાલ તાલુકા પોલીસ, એલસીબી, એસઓજી પોલીસ મળીને અત્યારે સંયુક્ત અત્યારે વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા
जो है अल्कोहल कितना प्रमाण में इसने अल्कोहल लिया हुआ है, क्या आगे की जो कार्रवाई है पुलिस किस तरीके से करती है।
ઘોડાપાડા.
तो ब्रेथ एनालाइजर मशीन से जो है वो पुलिस देख सकता है अंदर जो है तमाम कोल्ड ड्रिंक है, तमाम जो चीजें हैं वो है,
હાલ જે રીતના અહીંયા ટુ વ્હીલરમાંથી અત્યારે જે
ग्लास है, ऐसी तमाम जो चीजें हैं उसके अंदर गाड़ी के डिक्की के अंदर मौजूद है।
હાલ જે ડેકીમાંથી કોલ્ડ ડ્રિંક અને પાણીની જે બોટલ છે તે મળી આવી છે, જેને લઈને અત્યારે જે પોલીસ છે તે સજ્જ બની છે અને જે રીતના અત્યારે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
आज रात है और ये जो है देसी दारू की जो पॉलिथीन है वो भी अंदर से मिली है। पुलिस जो है ब्रेथ एनालाइजर मशीन से जो है चेक करेगी, चेक कर रही है।
બસ બસ.
तो अब पता चल पाएगा व्यक्ति ने जो है
હાલ જે રીતના આ એક શંકાસ્પદ યુવાન છે તે અહીંયા મળી આવ્યો છે અને તેમને જે તાલુકા પોલીસે અહીંયા ચેકિંગ દરમિયાન અહીંયા ઝડપાયો છે, જેનું અત્યારે ચેકિંગ છે તે તાલુકા પોલીસ દ્વારા અત્યારે જે બ્રેથ એનાલાઇઝર મશીનથી તેનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
Vadodara शहर के साथ साथ Vadodara तालुका पुलिस भी उतना ही सज्ज है और से जो है पुलिस चेक करने की कोशिश कर।
હાલ અત્યારે પોલીસ દ્વારા ફૂંક મારવાની જે તજવીજ છે તે અહીંયા કરવામાં આવે છે. સાહેબ, આ બાજુ જે રીતના અહીંયા જે મીટર છે તેમાં જો નશો કરેલો હોય તો ચોક્કસથી આ મીટરની અંદર ખ્યાલ આવી જાય છે અને અહીંયા અત્યારે જે બ્રેથ એનાલાઇઝર મશીન છે તેમાં ક્લિક થઈ ગયું છે અને તેમાં ખબર પડી ગઈ છે કે જે આ યુવાન છે તેને નશો કરેલો છે.
ये देख सकते हैं कि इसने अल्कोहल का सेवन कर रखा है और अल्कोहल के सेवन किया हुआ है तो वो सीधे तौर पर मशीन में जो है दे रहा है अल्कोहल।
અત્યારે તેને અટકાયત કરીને તેની જે કાયદેસરની કાર્યવાહી છે તે તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તાલુકા પોલીસ છે તે ખડે પગે જ આખી રાત છે તે આ રીતના જ રહેવાની છે અને જે રીતના યુવાધન છે તે આ જે 31ની જે ઉજવણી કરે પણ ક્યાંક ને ક્યાંક આવો નશો કરીને જો ક્યાંક બહાર નીકળ્યા તો ચોક્કસથી તમે પણ આ જ રીતના જો અટવાશો અને ચોક્કસથી તમારા પણ આ જ રીતના કાર્યવાહી છે તે તાલુકા પોલીસ કરવા માટે સજ્જ બની છે. જ્યાં જ્યાં તમે જશો ત્યાં ચાર રસ્તા ઉપર આ જ રીતનું વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપણે અહીંયા અધિકારી છે તેમની સાથે પણ વાત કરવાનો એક પ્રયાસ કરીશું. જી સાહેબ, અત્યારે વાહન ચેકિંગ છે તે થઈ રહ્યું છે સેવાસી ચેકપોસ્ટ ખાતે, શું કહેશો, કેવા કેવા લોકોનું અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
नहीं ले रही है पुलिस, ऐसे व्यक्तियों के खिलाफ जो है कठोर से कठोर कार्रवाई कर रही है। कठोर से कठोर कार्रवाई के अंदर पुलिस
હું લાઇટનો આપીશ.
જી, ચોક્કસથી અધિકારી છે તેઓ અત્યારે વાહન ચેકિંગમાં વ્યસ્ત છે, પણ ક્યાંક ને ક્યાંક જે અહીંયાથી ટુ વ્હીલર છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, કાર છે જો શંકાસ્પદ લાગતા લોકો છે, વાહન ચાલકો છે તેઓને રોકીને તેમનું અત્યારે બ્રેથ એનાલાઇઝર મશીનથી ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. અને આ જ રીતના જે અલગ અલગ જે ફાર્મ હાઉસ છે, જે Vadodara શહેરમાં જે તાલુકા વિસ્તારમાં આવતા ફાર્મ હાઉસ છે, જે અત્યારે ત્યાં પણ પોલીસ દ્વારા અત્યારે સઘન બહાર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે સેવાસી ચેકપોસ્ટ છે ત્યાં એસઓજી પોલીસ, એલસીબીની પોલીસ અને તાલુકા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે સંયુક્ત અત્યારે અહીંયા વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
તાલુકામાં જે રીતના જે પોલીસની કામગીરી છે તેમાં એએસઆઈ 1, ડીવાયએસપી 3, 20 પીઆઈ, પીએસઆઈ 45 તેમજ 400 પોલીસ જવાનો છે તે આજની રાત માટે ખડે પગે તેઓ પોતાની ફરજ છે તે નિભાવી રહ્યા છે. અને હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ટ્રિપલ સવારી જે અહીંયાથી બાઇક ચાલક છે તે પસાર થઈ રહ્યા છે અને તેમને પણ અત્યારે રોકવામાં આવ્યા છે અને તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. જે રીતના Vadodara શહેરમાં 31stની ઉજવણી છે જે યુવાધન છે તે કરી રહ્યા છે અને નવા વર્ષને આવકારવા માટે ને જૂના 2024ને વિદાય આપવા માટે હૈયેભેર જે લોકો છે તે થનગનાટ કરી રહ્યા છે અને જે આ જે 31stની ઉજવણી છે તે શાંતિપ્રિય માહોલમાં થાય તે માટે પોલીસ દ્વારા પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે અને સતત એક સપ્તાહથી આ જ રીતનું વાહન ચેકિંગ છે તે ઠેર ઠેર Vadodara શહેર હોય કે તાલુકા પોલીસ સ્ટેશન જે હદ વિસ્તાર હોય ત્યાં પણ આ જ રીતનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે.
एक गाड़ी पे जो
હાલ જે ટુ વ્હીલર ચાલક છે, એક્ટિવા ચાલક, તેને પણ અત્યારે જે તેનું બેગ છે, અલગ અલગ જે બેગો છે તે પણ તપાસવાની કામગીરી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
तमाम गाड़ियों को रोक के पुलिस जो है चेकिंग कर रही है। तमाम
હાલ જે રીતના અહીંયા ગાડીની જે ડેકી છે તે તપાસ કરવાની તજવીજ છે તે અત્યારે કરી રહ્યા છે અને જો શંકાસ્પદ કંઈક વસ્તુ અહીંયા મળી આવે છે તો ચોક્કસથી તેના પર જે કાયદેસરની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. અત્યારે હાલ સેવાસી ચેકપોસ્ટ ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઊભી છે, અમે આવ્યા છે અને ત્યાં પણ અત્યારે જે રીતના 31stને લઈને જે યુવાનો 31stની જે ઉજવણી છે તે શાંતિપ્રિય માહોલમાં કરે તે માટે જે પોલીસના જે પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ઠેર ઠેર આ જ રીતના મોડી રાત સુધી, સવારના 5 વાગ્યા સુધી પોલીસ દ્વારા આ જ રીતના તમામ લોકો ઉપર બાજ નજર રાખી રહી છે. કેમેરા સહયોગી પ્રદીપ ચૌહાણ સાથે હું રવિ સિંધાસ, Spark Today News, Vadodara.